ગુજરાતમાં આજકાલ જો કોઈ મુદ્દો સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો હોય તો તે મુદ્દો ખેડૂતોનો છે. કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના કારણે અનેક ખેડૂતોના પાક બરબાદ થઈ ગયા છે. સરકાર તરફથી ખેડૂતોના હિત માટે કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, પરંતુ આ નિર્ણયોને લઈને રાજકીય ગરમાવો પણ વધી ગયો છે. આમ આદમી પાર્ટી અને પરેશ ગોસ્વામી દ્વારા ગઈકાલે જૂનાગઢમાં ધરણા અને મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરેશ ગોસ્વામી ગઈકાલે જૂનાગઢમાં કલેક્ટર કચેરીએ બેસીને ધરણા કર્યા હતા. ત્યારબાદ ઈસુદાન ગઢવીએ પણ ગીર સોમનાથમાં ખેડૂતોના હિત માટે અને ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી રહી છે તેને લઈને મોટી કિસાન સભા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સરકારની નીતિઓ સામે વિરોધ નોંધાવ્યો છે. હવે આ જ મુદ્દે કોંગ્રેસ નેતા અને વડગામના ધારાસભ્ય jignesh mevani પણ મેદાનમાં ઉતરી આવ્યા છે અને સરકારે લીધેલા નિર્ણયોને લઈને કડક ટીકા કરી છે, સાથે જ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Jignesh Mevani એ કહ્યું છે કે રાજ્ય સરકારે પોતે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને અનિયમિત વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જમીન પરનો પાક બગડી ગયો છે. સરકારનું બજેટ ચાર લાખ કરોડનું છે, છતાં ખેડૂતો માટે માત્ર દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરવી એ મજાક સમાન છે. આ રીતે ખેડૂતો સાથે અન્યાય થશે તો અમે ચૂપ બેસવાના નથી. વધુમાં Jignesh Mevani એ શું કહ્યું તે સાંભળો.
રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક બરબાદ થયો. સરકાર પોતે કબૂલ છે. રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ ચાર લાખ કરોડનું છે અને છતાં મશ્કરી કરતા હોય એમ ખાલી દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરી છે. આને ગુજરાતના ખેડૂતો, ગુજરાતના નાગરિકો અને વિપક્ષ તરીકે અમે બિલકુલ ચલાવી લેવાના નથી અને એટલા માટે ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છીએ. આ યાત્રાનું સમાપન તેર નવેમ્બરે દ્વારકામાં થશે. પણ સરકારને કહેવા માંગી છે, હવે ગુજરાતના ખેડૂતોને, દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષમ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો, દૂધ ઉત્પાદકો બિલકુલ સાંખી લેવાના નથી. ગુજરાતના ભાગિયા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી. ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગિયા અને ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ. ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી આને નવેસરથી ચાલુ કરો. ખેત મજૂરોમાં જમીનોની સાથણી, જમીનોની ફાળવણી શરૂ કરો. પચીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી, એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો. અને ઉદ્યોગપતિઓના, પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે.
એક નહીં, સાડી સત્તર વાર માફ કરવા પડશે. એ કહેવા માટે લાલજીભાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોને જગાડવા આ ખેડૂત આક્રોશ યાત્રા નીકળી છે. બધા સાથે મળીને કહો, કિસાન એકતા, કિસાન એકતા! ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો.
મિત્રો, આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. જય હિન્દ.